નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ National Student Union of India એટલે કે એનએસયુઆઈને લઈને સુરતથી એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. Surat પોલીસ તરફથી આપવામાં આવેલી વિગતો મુજબ એનએસયુઆઈના પાંચ હોદ્દેદારો દ્વારા સુરતના સારોલી પોલીસ મથકની હદમાં ચાલતા ત્રણ જેટલા એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટને બદનામ નહીં કરવાના બદલામાં એક કરોડ રૂપિયાની ખંડણી માંગવામાં આવી હતી. આખરે સાઠ લાખ રૂપિયામાં સોદો નક્કી થયો હતો. પહેલાં દોઢ લાખ રૂપિયા આપવામાં આવ્યા હતા અને ફરીવાર પાંચ લાખ રૂપિયા લેવા જતાં એનએસયુઆઈના હોદ્દેદારોનું સ્ટિંગ ઓપરેશન થઈ ગયું હતું. તેઓ રૂપિયા લેતા કેમેરામાં કેદ થઈ ગયા હતા. હવે છે પોલીસની ગિરફ્તમાં. ત્યારે પોલીસ વિભાગના ઇન્ચાર્જ ડીસીપી રાજદીપસિંહ નકુમ દ્વારા આ મામલે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે.
હા, સારોલી પોલીસ સ્ટેશનના અ, હદ વિસ્તારની અંદર Red and White Multimedia Education, Creative Design અને એટિકેટ ઇન્સ્ટિટ્યૂટ, આવી ત્રણ ઇન્સ્ટિટ્યૂટ આવેલી છે. તો આ ઇન્સ્ટિટ્યૂટની અંદર જે છે એ લોકો યુનિવર્સિટી સાથે કોલાબોરેશન કરીને યુનિવર્સિટીના અંદર જે લોકોના એડમિશન હોય એને ત્યાં અ, ભણાવવાની પ્રવૃત્તિ કરતા હતા. તો એ અ, અ, રવિ અ, રામજીભાઈ પૂછડિયા, ધીરેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ સોલંકી, આ લોકોના ધ્યાનમાં આવ્યું કે ભાઈ, આવા આ લોકો સંસ્થા ચલાવી રહ્યા છે. એટલે એ લોકોએ આ આ સંસ્થા વિરુદ્ધમાં અગાઉ એક પ્રેસ કોન્ફરન્સ કરી કે આ જે સંસ્થા છે એ બોગસ ડિગ્રી અ, યુનિવર્સિટીની આપે છે, અને પ્રેસ કોન્ફરન્સ કરીને મીડિયાને પણ બોલાવેલા અને ત્યારબાદ ઇન્સ્ટાગ્રામમાં આ સંસ્થા વિરુદ્ધમાં રીલ્સ બનાવી એનો ખૂબ પ્રચાર પ્રસાર કર્યો. અને પછીથી એ લોકોને કીધું કે ભાઈ, જો તમે અમને એક કરોડ રૂપિયા નહીં આપો તો તમને દસ વર્ષથી વધુ સજાના અ, ગુનામાં ફિટ કરી દઈશું અને અમારે ખૂબ ઓળખાણ છે, અમારા વિવિધ લોકો સાથે ફોટા છે, એમ કરી અને એ લોકો પાસે એક કરોડની ખંડણી માગી. ત્યારબાદ રકઝકને અંતે સાઠ લાખ રૂપિયા આપવાનું નક્કી થયું અને અ, એક લાખ પચાસ હજાર રૂપિયા અગાઉ એ લોકોએ બળજબરીથી કઢાવી લીધા અને ત્યારબાદ વીસ બે બે હજાર પચીસના રોજ બીજા પાંચ લાખ જ્યારે લેવા અ, આવ્યા હતા ત્યારે આ લોકો પકડાઈ ગયા. એમાં પકડાયેલા જે આરોપીઓ છે એના નામ છે રવિ રામજીભાઈ પૂછડિયા, પ્રીત ચાવડા, ધીરેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ સોલંકી, મિતેશ ધીરુભાઈ અડિયા તથા તુષાર ગોપાલભાઈ મકવાણા. આ પાંચ આરોપીઓ પકડાયેલ છે. આ ઉપરાંત બે આરોપીઓ જે છે આ ટોળકીના જે છે એ પકડવાના બાકી છે. એમનું નામ છે અભિષેક ચૌહાણ અને કિશોરસિંહ ડાભી. પ્રારંભિક જે અમને માહિતી મળી છે ને જે એ લોકોએ અગાઉ પ્રેસ કોન્ફરન્સ કરી હતી ત્યારે આ લોકોએ પોતે એનએસયુઆઈના કાર્યકરો હોય એવું એમની ઓળખાણ આપી હતી અને એના પ્રમુખ તરીકે ધીરેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ સોલંકી પોતે છે એવું તેઓ જણાવતા હતા.